આજરોજ લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા ગરમી હોવા છતાં બહાર નીકળ્યા હતા. ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે છત્રવિલાસ ખાતે આવેલ મતદાન મથકનું યુનિટ અચાનક ખોટકાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારનું મતદાન યુનિટ ખોટકાતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. તો અહીં કોઈ ટેકનિકલ કારણોસર કંટ્રોલ યુનિટ એકદમ બંધ થઈ ગયા હતા, જેને કારણે મતદાન એક કલાક અટકી ગયું હતું. જોકે સ્થાનિક અધિકારીઓએ જિલ્લા કક્ષાએ રજૂઆત કરતા તાત્કાલિક ટેકનિકલ સ્ટાફ દોડી આવ્યા હતા. તો યુનિટની બેટરી ડાઉન થઈ જતા મુખ્ય કંટ્રોલ યુનિટ જ ખોટક્યું હતું. તો કંટ્રોલ યુનિટ ખોટકાતા મતદારોની ભીડ જામી હતી. તો મતદારો ગરમીમાં ઊભા રહેતા રોષે ભરાયા હતા. એક કલાક લાઇનમાં ઉભેલા કેટલાક મતદારો રાહ જોઈ ઘરે પાછા ફરી ગયા હતા. ત્યારે આ મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.